નમસ્કાર, ગુડ મોર્નિંગ. સવારની શરૂઆત કરીએ ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ સાથે. સૌપ્રથમ Gujarat સમાચાર. અમેરિકન પ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ હાથના કરેલા હૈયે વાગ્યા, ભારત સબૂર રાખે. આ હેડલાઇન છે Gujarat સમાચારની. અમેરિકામાં બેફામ ભાવ વધારો, મોંઘવારીએ માજા મૂકી છે. ટ્રમ્પના ટેરિફના કારણે આ વર્ષે જીવન જરૂરી વસ્તુઓના ભાવ વધવાથી અમેરિકાનો સરેરાશ ખર્ચ ચોવીસો ડોલર વધી જશે તેવું સર્વેમાં દાવો કરવામાં આવ્યો છે. ઓપરેશન સિંદૂર, ઓપરેશન મહાદેવ અને પછી ઓપરેશન અખલ. કુલગામમાં ઓપરેશન અખલમાં આતંકીઓ સામે લડતા બે જવાન શહીદ થયા, દસથી વધુ ઘાયલ છે. એક વર્ષમાં અઢાર અને ચાર વર્ષમાં નેવું ટકાનો સંરક્ષણ ક્ષેત્રના ઉત્પાદનમાં વધારો થયો છે. સંરક્ષણ મંત્રીનું આ નિવેદન છે. સંરક્ષણ ક્ષેત્રનું ઉત્પાદન દોઢ લાખ કરોડ સાથે સર્વોચ્ચ સ્થાન પર પહોંચ્યું. દિલ્હીમાં ભારે વરસાદથી ભીત ધરાશયી થઈ અને આઠ લોકોના મોત નિપજ્યા. દસથી પંદર વર્ષ જૂની ઝુંપડપટ્ટીમાં દુર્ઘટના પછી રહેવાસીઓને હટાવી લેવામાં આવ્યા છે. કોંગ્રેસના નેતા પ્રિયંકા ગાંધીના પતિ રોબર્ટ વાડ્રા ગુરુગ્રામમાં સાડા ત્રણ એકર જમીન લાંચમાં મળી હતી તેવું ઈડીનું કહેવું છે. પત્નીના પહેરવેશ અને ભોજનની ટીકા કરવી એ ક્રૂરતા કે ત્રાસ ન ગણી શકાય, હાઈકોર્ટનું આ નિવેદન સામે આવ્યું, જેમાં પતિ અને સાસરિયા સામેનો કેસ રદબાતલ કરાયો. છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકામાં એક આઠ આઠમા ધોરણમાં ભણતી વિદ્યાર્થીની પર શિક્ષક અને તેના મિત્રએ બળાત્કાર ગુજાર્યો. કોમર્સ ફેકલ્ટીએ મિડ એન્ડ સેમેસ્ટરની પરીક્ષાની તારીખો જાહેર કરી છે. એમએસ યુનિવર્સિટીનું શૈક્ષણિક વર્ષ શરૂ થયું. અમિતનગર સર્કલ પાસેથી કંપનીની બસ ચોરી, વાહન ચોર ફરાર થયો. કરજણમાં દારૂ ભરેલું આખું કન્ટેનર અને પાદરામાં આખું ગોડાઉન ઝડપાયું. જિલ્લામાં એક પોઈન્ટ તેર કરોડનો દારૂનો જથ્થો ઝડપાયો. અમેરિકામાં અભ્યાસ કરતા પુત્રની ફી ભરવા માટે રોકડા સાડા આઠ લાખ લઈ ફી ભરી નહીં, અમદાવાદના વિઝા કન્સલ્ટન્ટે રત્ન કલાકાર સાથે કરી ઠગાઈ. પેટ્રોલમાં ઇથેનોલ બ્લેન્ડિંગથી વાહનના એન્જિનને નુકસાન થવાના દાવાને નકારવામાં આવ્યો છે. કોર્પોરેટ ગૃહોના મંદ ઉપાડને પરિણામે ધિરાણ વૃદ્ધિની ગતિ વર્તમાન વર્ષમાં ધીમી છે. વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી થઈ. મંત્રીઓ ઉજવણી કરે છે, પરંતુ હકીકત કંઈક જુદી છે, કારણ કે વિકાસના દાવાઓ પણ આદિવાસી સુવિધાથી વંચિત છે.
આજે વિશ્વ સિંહ દિવસની ઉજવણી થઈ રહી છે ત્યારે વાત કરીએ Gujarat ની. Gujarat માં અગિયાર જિલ્લા, પાંત્રીસ હજાર ચોરસ કિલોમીટર વિસ્તારમાં સિંહની અવરજવર છે. છેલ્લા વીસ વર્ષમાં સિંહનો વિસ્તાર બાવીસ હજાર વર્ગ કિલોમીટર અને સંખ્યામાં એકસો અડતાલીસ ટકા વધારો નોંધાયો છે. ઇન્ટરનેશનલ એરપોર્ટ પર વિમાનો રવાના થવામાં વિલંબ થયો. ભારતીય રમત જગતની ચિંતાજનક સ્થિતિ, એક જ વર્ષમાં રેકોર્ડ બસો સાહીઠ પોઝિટિવ ડોપ ટેસ્ટથી ખળભળાટ મચ્યો છે. હવે એક નજર કરીએ દિવ્ય ભાસ્કરની મુખ્ય હેડલાઇન્સ પર. ભારતે પાકિસ્તાનના પાંચ જેટ અને એક અવાક્સ વિમાન તોડી પાડ્યા. ભારતીય વાયુદળના વડાનું પહેલીવાર આ મોટું નિવેદન સામે આવ્યું છે. સરકારી કંપનીઓને વાહનોનું સ્ક્રેપિંગ સોંપનાર કેરળ દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. છેતરપિંડીથી બચવા માટે કેરળ સરકારે મહત્વનો નિર્ણય લીધો. સાયકલિંગથી કેન્સર, હાર્ટની બીમારીનું જોખમ પચાસ ટકા ઘટે છે. રેલવેમાં રિટર્ન ટિકિટના બુકિંગ પર ભાડામાં વીસ ટકા ડિસ્કાઉન્ટ. આમાં બુક ટિકિટો પર કોઈ રિફંડ મળશે નહીં. તહેવારોને ધ્યાનમાં લઈ ખાસ ઓફર જાહેર કરાઈ છે. ગાઝા વિનાશમાંથી નફો શોધી રહ્યા છે ઇઝરાયલ અમેરિકા. ગાઝા પર કબજા પાછળની બ્લુપ્રિન્ટ અમેરિકા કોર્પોરેટ ઝોનમાં ફેરવી દેશે. બાર કાઉન્સિલ વકીલો પાસે વૈકલ્પિક ફી ન લે, કર્ણાટક પર સુપ્રીમ કોર્ટે ચુકાદો આપ્યો છે. રશિયાને જમીન આપી યુદ્ધ રોકવાની ફોર્મ્યુલાને ઝેલેન્સ્કીએ ફગાવી દીધી. સો વર્ષથી જૂની શુક્રવારી હવે નવા નામે ઓળખાશે. ટ્રાફિક જામના પ્રશ્નોનો ઉકેલ લાવવા રવિવારી ભરાશે. સાયકલ પર જતા વિદ્યાર્થીઓનું જોખમ ઘટશે. શહેરનો આર્થિક સાંસ્કૃતિક વારસો પણ જળવાયેલો રહેશે. ચારસોથી વધુ પથારાવાળાઓ આ શુક્રવારી ખાતે હોય છે. લોકો એન્ટિક વસ્તુઓ શોધવા માટે શુક્રવારીમાં જતા હોય છે, પરંતુ હવે તેનું નામ બદલાઈને રવિવારી કરાશે. સુભાનપુરા આજવા રોડના બે ઘરની સોલર પેનલમાં આગની ઘટના સામે આવી. ગંભીરા બ્રિજ બંધ થતા રક્ષાબંધને જર્જરિત સિંધરોટ બ્રિજ પર વાહનોનું કીડિયારું ઉભરાયું અને ટ્રાફિક જામના દ્રશ્યો જોવા મળ્યા. ફાયર બ્રિગેડ કૌભાંડમાં બે અધિકારીને સસ્પેન્ડ કરવાની દરખાસ્ત ગઈ છે સભામાં. ચાર ઓગસ્ટે તપાસ કમિટીના રિપોર્ટ બાદ ત્રણ અધિકારી સસ્પેન્ડ થયા હતા. સિટી સર્વે ઓફિસમાં દસ્તાવેજ માટે આવતા લોકો દસ્તાવેજમાં મારેલા અંગૂઠાની છાપ કચેરીની દિવાલ પર જ છોડી ગયા છે અને જે દેખાઈ રહ્યું છે. નર્મદા કુબેર ભવન રિપેર થશે. ન્યૂ ઓફિસ વીસ દિવસમાં ખાલી કરવા પીડબ્લ્યુડીએ નોટિસ પાઠવી છે. જરોદમાં દારૂ વગે કરવામાં રેડ કરનાર પોલીસકર્મીની ટીમના નિવેદન લેવામાં આવ્યા છે.
માણાવદરના ભાજપના એમએલએ કહ્યું કે પોલીસ હપ્તા લઈને જુગાર ચલાવે છે. કેનાલમાં ગાબડાની તપાસમાં જવાબદાર અધિકારી હશે તેને છોડવામાં નહીં આવે. સુખી કેનાલમાં ગાબડા મામલે મંત્રી કુંવરજી બાવળિયાએ હુંકાર ભર્યો. હવે એક નજર કરીએ Gujarat મિત્રની મુખ્ય હેડલાઇન્સ પર. યુક્રેન વગરની ટ્રમ્પ અને પુટિન શિખર મંત્રણા, જેનો કોઈ અર્થ નહીં રહે, ઝેલેન્સ્કીનું આ કહેવું છે. આ મુંબઈ એરપોર્ટ પર ટેકનિકલ ખામીના કારણે ફ્લાઇટો ખોરવાઈ ગઈ. વિધાનસભા ચૂંટણી વખતે બે શખ્સો એકસો સાહીઠ બેઠકો જીતાડવાની ઓફર લઈને આવ્યા હતા, શરદ પવારે ધડાકો કર્યો. કપડવંજમાં શંકાસ્પદ કમળાનો વાવર, આરોગ્ય વિભાગે ધામા નાખ્યા. ઉમરેઠમાં મુસાફરનો સ્વાંગ રચી લોકોના ખિસ્સા કાપતી ગેંગ જબ્બે થઈ. આદિવાસી અસ્મિતા ઉજાગર થઈ, ઠેર ઠેર વિશ્વ આદિવાસી દિવસની ઉજવણી કરવામાં આવી. ચોવીસ કલાકમાં રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. વીતેલા ચોવીસ કલાકમાં રાજ્યમાં એકત્રીસ તાલુકામાં હળવો વરસાદ નોંધાયો હતો. આજે રાજ્યમાં ભારે વરસાદની આગાહી છે. ટ્રમ્પના ટેરિફ બોમ્બથી શેરબજાર વધુ ને વધુ નીચે જઈ રહ્યું છે. હજુ પણ અનિશ્ચિતતાનો માહોલ ચાલુ છે. હાલમાં નાણાં બચાવવા પર ધ્યાન આપો, નાણાં કમાવાનો સમય બજારમાં ફરી આવશે. હાલ માર્કેટ સેન્ટિમેન્ટ ખરાબ છે, કોઈ પણ રેલી ટકાઉ નથી. બજારમાં વચ્ચે વચ્ચે રિકવરી થઈ શકે છે. ભારત અનફોર્સ્ડ ભૂલોના કારણે ઇંગ્લેન્ડમાં સિરીઝ જીતતા વંચિત રહ્યું. ભારતીય બેટ્સમેનોએ ઓછા ખરાબ શોટ રમ્યા, મેચ નિયંત્રણમાં હતી ત્યારે ભૂલો કરી અને જેના કારણે સિરીઝ જીતતા રહી ગયા. Vadodara થી ભરૂચ તરફ જતા ટ્રકમાંથી એક પોઈન્ટ છ કરોડના બિલ વિનાના ઓટોપાર્ટ સાથે બે ઝડપાયા છે. એમપી પાર્સિંગના કન્ટેનર ચાલકે જણાવ્યું કે યુરિયા ખાતર છે, ખોલીને જોયું તો દારૂ અને બિયરનો મોટી માત્રામાં જથ્થો મળી આવ્યો. હવે એક નજર કરીએ લોકસત્તા જનસત્તાની મુખ્ય હેડલાઇન્સ પર. ભારત ધૈર્ય રાખે, ટ્રમ્પ નીતિ પત્તાના મહેલની જેમ તૂટી જશે. અમેરિકન નિષ્ણાંતો માને છે કે ટ્રમ્પના ટેરિફ સહિતના નિર્ણયોથી ભારત રશિયા અને ચીનની નજીક જશે, જે અમેરિકાની સ્વાયત્તતા માટે જ મોટો ખતરો છે. યમુના ખતરાના નિશાનથી ઉપર છે, તંત્ર અલર્ટ થયું છે. યમુનાના પાણીનું સ્તર ઓલ્ડ રેલવે બ્રિજ પર બસો ચાર પોઈન્ટ ચાલીસ મીટર, ભયના નિશાનથી થોડું નીચે. તહેવારોમાં ભાવને નિયંત્રણમાં રાખવા સરકારે ત્રણ લાખ ડુંગળી ત્રણ લાખ ટન ડુંગળી બજારમાં ઠાલવી. અગાઉના વર્ષો કરતા ભાવ નિયંત્રણમાં પણ લોકોના ગજા બહાર. ઉત્તરાખંડ માથે સંકટ છે, પ્રવાહ રોકીને બનેલું જળાશય ગમે ત્યારે ફાટશે. કાટમાળના જથ્થાએ નદીનો માર્ગ રોક્યો.
Vadodara શહેરના ન્યૂ અલકાપુરી વિસ્તાર, જ્યાંની એક હોટલમાં જુગાર રમતા પાંચ લોકો રંગે હાથ ઝડપાઈ ગયા છે. પચાસ હજારનો મુદ્દામાલ કબજે કરાયો છે. છેડતી અને ખંડણી કેસમાં ફરાર કુખ્યાત કિશન રાજપૂતે આગોતરા જામીન માંગ્યા. આંકડાનો ધંધો કરતી મહિલાનો નગ્ન વિડીયો ઉતારી અને વાયરલ કર્યો હતો. Vadodara શહેરમાં વિભિન્ન રીતે રક્ષાબંધનની ઉજવણી થઈ. શહેર ટ્રાફિક પોલીસ દ્વારા સુરક્ષાબંધનની ઉજવણી કરાઈ. મહિલા પોલીસ દ્વારા ટુ વ્હીલર વાહન ચાલકોને રાખડી બાંધી હેલ્મેટ પહેરાવ્યા. ભરથાણા ટોલનાકા પાસે ટ્રકમાં લઈ જવાતા એક કરોડના ઓટો પાર્ટ્સ જપ્ત થયા. Vadodara કોર્પોરેશન દ્વારા તમામ ઝોનમાં મિલકત વેરાના બિલો આપવામાં આવ્યા છે. ડભોઈના મોતીપુરા નજીક પુઠ્ઠા બનાવતી કંપનીમાં ભીષણ આગ, જેના કારણે દોડધામ મચી ગઈ. ગાંધીનગરમાં વાવેલા ફાટક એક કલાક સુધી બંધ રહેતા લોકોએ ટ્રેન રોકી વિરોધ નોંધાવ્યો. રાજ્યના મહેસૂલ વિભાગમાં બઢતી બદલી, પિસ્તાલીસ મામલતદારને બઢતી મળી અને ચોર્યાસી મામલતદારની બદલી થઈ. આજે સુરતના ઇતિહાસની સૌથી મોટી કાર્નિવલ તિરંગા યાત્રા નીકળશે. સ્વતંત્રતા દિવસની ઉજવણીમાં સુરતીઓ મદમસ્ત છે. મનપા અને પોલીસ તંત્રનું પણ ખૂબ જ સુંદર આયોજન છે. Gujarat માં એક ટ્રફ સક્રિય જોવા મળી રહ્યો છે. ધીમે ધીમે વરસાદી માહોલ જામવાની શરૂઆત થઈ શકે છે. હવે એક નજર કરીએ સંદેશની મુખ્ય હેડલાઇન્સ પર. પાકિસ્તાનના તગલખી નિર્ણયથી ચાર પોઈન્ટ એક અબજ રૂપિયાનું ભારે નુકસાન થયું. ભારત માટે એરસ્પેસ બંધ કરવાનો આ નિર્ણય. તંગદિલી વખતે પાકિસ્તાને ભારતના વિમાનો માટે એરસ્પેસ બંધ કરી હતી. પાકિસ્તાને હજી ભારત માટે એરસ્પેસ નથી ખોલી. ચૂંટણી પંચનો સપાટો, ત્રણસો ચોત્રીસ પક્ષની માન્યતા રદ કરી, હવે સડસઠ સ્થાનિક પક્ષ. મુખ્ય ચૂંટણી અધિકારીના રિપોર્ટના આધારે આ નિર્ણય કરાયો છે. ચૂંટણી પંચ પર ભરોસો ન હોય તો રાહુલ લોકસભામાંથી રાજીનામું આપે, ભારતીય જનતા પાર્ટીનું આ નિવેદન અને કોંગ્રેસ શાસિત રાજ્યોના સીએમ પણ રાજીનામા આપે. બે હજાર ચોવીસ પચીસમાં ભારતનું ડિફેન્સ પ્રોડક્શન એક પોઈન્ટ પાંચ લાખ કરોડ. વીસ હજાર ડોલર ભરો અને ગ્રીન કાર્ડની લાઇનથી બચો, કમાણીનો આ નવો નુસ્ખો અમેરિકી સાંસદમાં નવા બિલમાં દરખાસ્ત છે. હેલ્મેટને લઈને કોઈ રાજકીય ફોન આવે તો એ ફોન મને ડાયવર્ટ કરી દેજો, Vadodara ના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનું આ નિવેદન છે. એક્સપ્રેસ હાઈવે પર આઈસર ગાડીમાં પિકઅપ વાન ઘૂસી જતા ડ્રાઈવરનું મોત નિપજ્યું. માંજલપુર અવધૂત ફાટક પાસે સર્જાયેલા અકસ્માતના બનાવમાં પ્રૌઢનું મોત. Vadodara એરપોર્ટ પર રાત્રે બે ફ્લાઇટ લેટ થઈ, પેસેન્જરો અટવાઈ ગયા.
સિલિકોસિસના દર્દીઓ માટે રાજ્ય સરકાર પુનઃ સ્થાપન નીતિ ઘડે, હાઈકોર્ટનું કહેવું છે. સુપ્રીમ કોર્ટ રાષ્ટ્રીય માનવ અધિકાર પંચના નિર્દેશનું પાલન કરો. શહેરમાં આજે Vadodara યુથ કોન્ક્લેવ યોજાવાનો છે. Dream in Digital Act in Nation theme હેઠળ યુવાનોને જોડવાનો પ્રયાસ કરવામાં આવશે. સેવાસીના આવાસોમાં ડ્રેનેજ ઉભરાઈ, લોકોએ અભિનંદનના બેનર માર્યા. બહેનોની રક્ષાબંધન પણ ગંદકીભર્યા માહોલમાં ગઈ. રાજ્ય સરકારના મહેસૂલ વિભાગના આદેશથી મધ્ય Gujarat માંથી દસ મામલતદારની બદલી, આઠ નાયબ મામલતદારને બઢતી. ટેક્સટાઇલ કંપનીઓ અમેરિકાની નિકાસને અકબંધ રાખવા વિદેશમાં ઉત્પાદન શરૂ કરશે. પગાર, ડિવિડન્ડ પેટે જંગી કમાણી કરતા ભારતીય કંપનીઓના પ્રમોટર્સ. નિફ્ટી પચાસ કંપનીઓના પ્રમોટર્સની આવકના પૃથ્થકરણનું રસપ્રદ તારણ સામે આવ્યું છે. ક્લોઝિંગ સ્ટોકની ગણતરીમાં ખોટી પદ્ધતિનો ઉપયોગ કરી જ્વેલર્સની બેફામ કરચોરી. હવે એક નજર કરીએ Gujarat ની અસ્મિતા ન્યૂઝપેપરની મુખ્ય હેડલાઇન્સ પર. ટ્રમ્પે આર્મેનિયા અઝરબૈજાના વચ્ચેના સાડત્રીસ વર્ષ જૂના યુદ્ધનો અંત કરાવ્યો. ઉત્તરકાશી આફત અંગે સમાજવાદી પાર્ટીના નેતાનું એક વિવાદિત નિવેદન સામે આવ્યું છે. એસટી હસને ઉત્તરાખંડ અને હિમાચલમાં મસ્જિદો અને કબરોના ધ્વંસને ભગવાનનો ન્યાય ગણાવ્યો. ચાંદિલમાં રેલ અકસ્માત, બે માલગાડીઓ અથડાઈ, અનેક કોચ પાટા પરથી ઉતરી ગયા, બધી ટ્રેનો રદ કરવામાં આવી છે. રાજ્યની જેલોમાં ગતરોજ ભાવુક દ્રશ્યો સર્જાયા. રક્ષાબંધનનો પર્વ હોય, બહેનો ભાઈને રાખડી બાંધવા માટે પહોંચી હતી એટલે ભાવુક દ્રશ્યો થયા. હમાસ આતંકવાદી સંગઠનના પાંચ ખતરનાક કમાન્ડરોને મારી નાખ્યા. જામનગરમાં ડિજિટલ એરેસ્ટનો ખેલ, છવ્વીસ પોઈન્ટ નેવું લાખ પડાવનાર આરોપી ઝડપાયો. રક્ષાબંધનના પવિત્ર દિવસે બ્રાહ્મણ સમાજે નવી જનોઈ ધારણ કરી, શુદ્ધિ, પ્રાયશ્ચિત અને નવા સંકલ્પનું પ્રતીક. ભરૂચની મહિલા સાથે યુકેના સ્ટુડન્ટ વિઝા આપવાના નામે ત્રેવીસ પોઈન્ટ પચીસ લાખની છેતરપિંડી થઈ. વિદ્યાનગરના ચાર શખ્સો સામે પોલીસ ફરિયાદ કરી. તહેવારોના ટાણે સફેદ પાવડરની આડમાં લવાતો વિદેશી દારૂનો જથ્થો મહેસાણા એલસીબીની ટીમે ઝડપી પાડ્યો છે. અંબાજી ખાતે રાજસ્થાનના માઈ ભક્તો દ્વારા અન્નકૂટ અને ચાંદીના ત્રિશૂળની ભેટ. પાટણ સબજેલ ખાતે રક્ષાબંધન સાથે પર્યાવરણનું જતન કરવા માટેનો અનોખો કાર્યક્રમ યોજાયો. માલપુર તાલુકાના લાલજીના પહાડિયા ગામે પાંત્રીસ ઘરો સામે એકસો ને પાસઠ નળ કનેક્શન. ક્રાઇમ બ્રાન્ચે ભાવનગર પંથકમાં મોબાઈલ ફોનની ચોરીનું તરખટ મચાવનાર અલગ અલગ પાંચ ગઠિયાઓની ધરપકડ કરી છે. એશિયા કપ માટે અફઘાનિસ્તાને તેની ટીમ જાહેર કરી છે. કાઉન્ટી ક્રિકેટ ઓડીઆઈમાં તિલક વર્માની ફિફ્ટી, વેધરલીની સદી.